શું નામ છે તમારું આ હાથ લઈ લો હાથ લઈ લો કેમેરા નાઈ કેમેરાને નહીં અળકવાનું કેમેરાને નહીં અડકવાનું કેમેરાને નહીં અળકવાનું શું નામ છે તમારું તમારું નામ શું છે ઉભા રહો અહીંયા અહીંયા ગાડી ઉભી છે બહાર બોલાવીને આપી દો કઈ ના છે ભાઈ ના તું કઈ ન છે કંઈ ના છે કઈ છે તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે શું નામ તારું પ્રતાપસિંહ કયો નશો કરેલો છે તે શેનો નશો કરેલો છે દારૂ પીઠે લાગે છે શેનો નશો કરેલો છે ભાઈ તમે ગાળો મે

શું નામ છે તમારું આ હાથ લઈ લો હાથ લઈ લો કેમેરો નહીં કેમેરા ને નહીં અડકવાનું કેમેરા ને નહીં અડકવાનું કેમેરા ને નહીં અડકવાનું શું નામ છે તમારું અમારું નામ શું છે બરોબર અહીંયા અહીંયા ગાડી ઊભી જ છે બહાર બોલાવીને આપી દો કંઈ ના છે ભાઈ ના તું કંઈનો છે કંઈના છે કઈ છે તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે શું નામ તારું તારી કયો નશો કરેલો છે તે ભાઈ તમે કોને ગાળો આપો છો છે કોને આપી કોણ છે તમને ગાળો આપતા હતા ચલો મે આવું ચલો હા ચલો ચલો દારૂ આ પીવ ને પોલીસ ની ગાડી આવી છે બતાવજો ગાડી બરાબર છે અને હું ત્યાં પાનનો ઘરિયો ચલાવશું એક પોલીસ કોન્સ્ટેબલ જેમનું નામ છે સંજય રાઠોડ એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનીલ જાધવની એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું સાહેબ જેવી હોય ગાળો ના જો તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી તે બેસીને તમે વાત કરી લો મને એ વસ્તુનું ખબર નથી તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને મારી કહે છે હવે તું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ તમને જીવવાનું હરામ કરી નથીશ અને જેમ તેમ ધમકી આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કા ધક્કી કરીને તાંડવ કરી રહ્યા શું નામ હતું એમનું સંજયભાઈ રાઠોડ શું નામ છે તમારું ભાર્ગવ ઉમેશભાઈ જાદવ